આજના યુગમાં રાજકીય પક્ષાપક્ષી કે અન્ય પરિબળોના કારણે ગામની એકતા સતત તૂટતી જાય છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં ઉજવાતા ઇન્દના ઉત્સવોમાં ગામની એકતા અને સહભાગિતા હજી પણ અકબંધ રહેવા પામી છે. અને આવા જ એક પુનિયાવાંટ ગામની વાત કરીએ તો આ ગામમાં વસતા 400 પરિવારોએ એકતા અને સહભાગિતા દાખવી સમગ્ર ગામના લોકો 100 વર્ષ બાદ દેવોની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવી રહ્યા છે. ગામની સીમમાં આવેલ દેવી દેવતાઓની પેઢી બદલવાનું ગામ લોકો નક્કી કર્યા બાદ સતત આ કામમાં આખું ગામ જોતરાયું છે અને છેલ્લા 10 દિવસથી આખા ગામમાં લોકો માત્ર બાફેલું જમી જમીન પર પથારી કરી સૂવાનું વ્રત પાળ્યું છે. ત્યારે ગામની મહિલાઓ બાબા ઇન્દના ગીતો ગાતી ગાતી દેવોને ધરાવવાના અડદના ઢેબરાની દાળ વાટી રહી છે.
આદિવાસી બહુલ ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં આજે પુનિયાવાંટ ગામમાં ગામસાઈ ઇન્દ એટલે કે દેવની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. પરંપરાઓ મુજબ દેવની પેઢી બદલવાનો ઉત્સવ તો ઉજવાઈ રહ્યો છે, પરંતુ સૌથી મોટી અહેમ બાબત જો હોય તો ગામની સહભાગિતા, ગામની એકતા અને પરંપરા. ગામની પરંપરાઓ મુજબ જે દેવને ધરાવવામાં આવતા ઢેબરા જે છે, ઢેબરાની અહીંયા મહિલાઓ જે દાળ છે, દાળને વાટી રહી છે. આદિવાસીઓનો પ્રત્યેક તહેવાર હોય, લગ્ન હોય યા મરણ, અડદના ઢેબરા વગર દરેક પ્રસંગ અધૂરો હોય છે. આજ ગામના મહિલા કાર્યકર્તા સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જ્યોતિબેન, આજે તમે આ બધી બહેનો અડદની દાળ વાટો છો, ઢેબરા બનાવો છો, કેમ?
મારું નામ જ્યોતિબેન છે. હું ડેપ્યુટી સરપંચ. આજે અમારે જે ગામસાઈ ઇન્દનો છેલ્લો દિવસ છે અને 9 દિવસ સુધી અમે બધા મળીને એક બીજી જગ્યાએ દેવોની સ્થાપના કરી અને આજે છેલ્લો દિવસ છે. આજે અમારે મોડા ઢેબરા બનાવવાના હોય અડદના અને એ ઢેબરાને જે ડાળો લાવીને રોપે એ ડાળો મેં બાંધવાના હોય. પછી જ્યાં જ્યાં દેવોની સ્થાપના કરી ત્યાં એની પૂજન વિધિ કરવાની હોય, પૂજા કરવાની હોય. અને આટલા દિવસ સુધી અમે જે ગામની અંદર દરેક ઘરની અંદર જે તેલ વગરનું ખાધું અને ખાલી ભાત અને મરચું અને તેલ, આ અમે 10 દિવસ સુધી ખાધું. એટલે આજે અમે પહેલાં જે મોડા ઢેબરા બનાવીને ડાળોની અંદર બાંધવાના અને એની પૂજન વિધિ કરવાની. ત્યારબાદ અમારા જે ગામસાઈના જે બળવા છે એ અમને છૂટ આપે ઢેબરાની પૂજન વિધિ કરીને, ત્યારે જ પછી અમારે ઘરની અંદર વઘાર કરવાનો રહે અને તળેલી વસ્તુ ખાવાની રહે.
એટલે જ્યોતિબેન, 10 દિવસ સુધી ગામના લોકો માત્ર બાફેલું ખાશે,
હા, બાફે તો નથી, ભાત જ ખાલી, ભાત જ, ભાત, તેલ અને મરચું.
ખાલી ભાત જ ખાશે. તો આજે તમે આ દેવને જે ઢેબરા ધરાવવાના, એ ધરાવ્યા બાદ કાલથી તમે પછી
હા હા, બળવાએ અમને છૂટ આપશે કે હવે ઢેબરાની પૂજન વિધિ થઈ ગઈ, ડાળોની અંદર બાંધી દીધા અને હવે બળવાએ છૂટ આપે પછી તમારે ઘરની અંદર જે રસોઈ બનાવીએ એની અંદર તેલ નાખીને ખાવાનું, વઘાર કરીને ખાવાનું અને તળેલી વસ્તુ ખાવાની.
જ્યોતિબેન, ખાસ કરીને તમે જે મહિલાઓ છે અત્યારે દાળ વાટો છો, પણ દાળ સાથે દેવના ઢેબરા પણ, દાળ સાથે દેવના ગીતો પણ ગાતા હોય છે.
હા હા, ગાય છે ને.
હા, તો આમ ગામની પ્રત્યેક મહિલાઓ આ જે તમારો ઉત્સવ છે એમાં કઈ રીતની સહભાગિતા રાખે?
આની અંદર અમારા ગામની અંદર દરેક ઘરની દરેક મહિલાઓ એટલી ઉત્સાહથી આવે છે આ મેળાની અંદર અને દરેક બહેનોએ આની અંદર ઉત્સાહ ધરાવીને પોતાના ગામની આ એક પરંપરાગત ચાલી આવતી અને જે પેઢીથી પેઢીએ કર્યું હતું પહેલાં 100 વર્ષ પહેલાં, અને ત્યાર પછી અત્યારે જે કરવાનું આવ્યું કે દેવોની સ્થાપના કરવામાં આવી, એમાં અમારા ગામની દરેક બહેનોએ એટલો ઉત્સાહ ધરાવે છે. દરેક ઘરમાંથી એક બેને સહભાગી બનીને આજે અડદના ઢેબરા બનાવવામાં પણ દરેક બહેનોએ પડાપડી કરે છે કે મારા હાથનું દેવને ખવડાવવાનું છે, મારા હાથનું દેવને ખવડાવવાનું છે. એવી રીતના અડદના ઢેબરા અત્યારે બનાવવા માટે બધા જ બધી બહેનોએ સહભાગી બની છે અને બધી બહેનો અહીંયા હાજર છે.
પેલાવા કુમાયા સારી રીતે પેનાજો દેવો રે, તમે પેનાવા કુમાયા સારી રીતે પેનાજો.
દેવો પેણાવા કુમાયા સારી રીતે પેનાજો, ના દેવો પેણાવા કુમાયા સારી રીતે પેનાજો.
क्या जाने। દેવો પેણાવા કુમાયા સારી રીતે પેનાજો. દેવો માયા સારી રીતે પેનજો. દેવો પેનવા માયા સારી રીતે પેનજો. ના દેવો પેનવા પૂજાયા સારી રીતે પેનજો. માયા સારી રીતે પેનજો. ના દેવો પેનવા માયા.